હરિઓમ. નંદીગ્રામનું સર્વસ્વ એટલે પૂજ્ય ભાઈ અને પૂજ્ય ઈશામા. એમના સંસ્પર્શથી જાગૃત થયેલી આ ધરા અને એના પર વસનારા આપણે એમના સદાકાળ ઋણી રહીશું. નંદીગ્રામના ઇતિહાસમાં કદાચ પહેલીવાર પૂજ્ય ભાઈ અને પૂજ્ય ઈશામાના જીવન પર આધારિત એક નાનકડું નાટક ભજવાઈ રહ્યું છે અને તે પણ એમના જ બાળકો દ્વારા. આમ તો એમના જીવનના અગણિત પ્રસંગો આપણને સૌને હૈયે અને હોઠે છે, પરંતુ સમય મર્યાદાને માન આપી એમના જીવન ઝરમરના કેટલાક અંશોને જ માત્ર સ્પર્શ કરવામાં આવેલ છે. આ નાટકમાં ભાગ લેનાર કલાકારો પ્રોફેશનલ ન હોવા છતાં ફક્ત ભાઈ અને ઈશામા માટેના પ્રેમને વશ થઈ તેમને પોતાનો ભાવ અર્પણ કરવાની કોશિશ કરી રહ્યા છે.
નાટકનું નામ છે સંસ્પર્શ. નાટકમાં ભાગ લેનાર કલાકારો છે જયેશભાઈ, ફાલ્ગુનીબેન, મીતાબેન,
મકરંદભાઈ, ઈશામા, જસુબેન,
કૃપાલીબેન, પથિકભાઈ, રાધાબેન, ઓશિનબેન.
કાંતાબેન, ટપાલી, ગૌરીબેન. નૃત્ય.
નાટકના સૂત્રધાર છે અરવિંદભાઈ અને આશાબેન. નાટક વૃંદ, ગાયક વૃંદ, સોરી, ગાયક વૃંદ છે ગાયક વૃંદ છે રાકેશભાઈ, ધર્મેનભાઈ, મહેશભાઈ, મીતાબેન, આશાબેન અને જ્યોતિબેન.
નાટ્યલેખન ફાલ્ગુનીબેન પારેખ.
હવે તમારે
નાટકની શરૂઆત પૂજ્ય ભાઈ અને ઈશામા પ્રથમ વખત આ ભૂમિને જોવા આવ્યા હતા ત્યાંથી થાય છે.
હમ આ ભોમ પર મન ઠરે છે મારું કુંદ.
પણ મ, આ તો સાવ વેરાન ને ઉજ્જડ જમીન છે. ઘાસનું એક તણખલું એ નથી. બસ આ થોડા કાંટાળા થોરડા દેખાય છે તે જ. આમાં કેમ કરી વસવાટ થાય?
આજે ભલે ને આ ભોમ વેરાન લાગે, પણ સદીઓ પહેલા અહીં ઋષિમુનિઓના આશ્રમ હતા. હરિપાવની નદી અહીંથી જ ખડખડ ખડ વહેતી હતી. એનો અવાજ મને આજે પણ સંભળાય છે.
એમ?
આપણે આ ધરાને પ્રેમથી સિંચીશું, પરિશ્રમના બીજ વાવીશું. ઈશ્વર કૃપાથી આ ઊંધ મૂંધ બોળેલી ભોમ એક દિવસ નંદનવન બનશે. આપણે વાવેલા આ બીજ વિશાળ, ઘટાદાર અને સીડી છાયા આપનારા વૃક્ષ બનશે, ત્યારે જ કંઈ કેટલા દુન્યવી દુઃખથી દાઝેલા લોકોને એ સાતા આપશે. અહીં આનંદનું ધામ વધશે.
હા, ત્યારે આપણે સેવેલું સ્વપ્ન ખરા અર્થમાં પૂર્ણ થશે.
આ સુંદર વર્ણી ધરણીને ભાઈ ચાલી છે રે ચાલી છે. આ સુંદર વર્ણી ધરણીને ભાઈ ચાલી છે રે ચાલી છે.
ધન્ય ભાગ આ ધરાના, ધન્ય ભાગ આસપાસ વસતા માનવોના કે આ બે વિભૂતિ મુંબઈ જેવા મહાનગરને છોડી સેવા અને સાધનાનો ભેખ લઈ અહીં આવી સ્થિર થઈ. અધ્યાત્મના પંથે ચાલી નીકળેલા આ દેવી માનવોએ અહીં સાચા અર્થમાં નંદનવન ઊભું કર્યું. પોતાની આંતરિક સમૃદ્ધિની સાથે સાથે આસપાસ વસતા લોકોના જીવનને પણ સમૃદ્ધ કર્યા. આ મહાન વિભૂતિઓમાંથી એકનું નામ છે મકરંદ વજયશંકર દવે અને એમના અર્ધાંગિનીનું નામ છે કુંદનિકા કાપડિયા. જીવનની અડધી સદી વટાવી ગયેલા બંને જણ આંખમાં ઉચ્ચ જીવનશૈલી જીવવાનું સ્વપ્ન આંજી ઈશ્વર ભણી મીટ માંડી રહ્યા છે.
વર્ષો વીત્યા અને હરિયાળા નંદીગ્રામે આકાર લીધો. ફૂલ, છોડ, વૃક્ષો પૂર બહારમાં ખીલ્યા. અહીં આવી વસનાર દરેકે નંદીગ્રામને હર્યુંભર્યું અને જીવંત બનાવવામાં જરાય કચાશ ન રાખી. કુંદનિકાબેનનો વૃક્ષો સાથેનો સંબંધ ઈશ્વર સાથેના લગાવ જેવો જ હતો. એટલે જ નંદીગ્રામમાં ઉગતા દરેક ફૂલને જોઈ એમનો આનંદ બાળકની જેમ ઉછળી પડતો. આજે તો આનંદનો ઉત્સવ ઉજવી શકાય તેમ હતો, કારણ કે તેમના ઘરના આંગણામાં ઊભેલી મધુકામિનીને ઢગલો ફૂલ આવ્યા હતા.
હરિ બોલ.
અરે મ, જુઓ તો, આપણી મધુકામિની તો આખે આખી ફૂલોથી ભરાઈ ગઈ. કાંતાબેન, જસુબેન, જરા આવો તો. જુઓ જુઓ, કઈ અચરજ બતાવું.
અરે, ગઈકાલે તો અસંખ્ય કડીના રૂપમાં હતા આ ફૂલો. કેવો દ્રશ્યનો અંબાર રચ્યો છે એણે.
જુઓ તો જસુબેન, કેટલું સુંદર દ્રશ્ય છે.
અરે અરે વાહ, એની સુગંધ પણ કેટલી સરસ છે બેન.
હા કાંતાબેન, તમને તો સુગંધનો દરિયો મળ્યો. તમારા ઘરની સામે જ તો ખરી ને.
હા, આખી રાત એની સુગંધ મારા ઓરડાને ભરતી રહી.
કેટલું સુંદર છે.
ભાઈ, આટલા બધા ફૂલો એક સાથે ખીલવાનો તો ઉત્સવ જ મનાવવો જોઈએ.
એમ શું કરીશું?
ભજીયા પાર્ટી થઈ જાય.
અને સાથે ગરમ ગરમ ચા.
વાહ અન્નપૂર્ણા દેવી. ગૌરીબેન, તમે ખરે સમય આવ્યા હો. ચા ને ભજીયા, ઉજવણીમાં રંગ જ આવી જશે.
હું નાસ્તાનું જ પૂછવા આવી હતી.
તો તો આજે નાસ્તામાં ચા ને ભજીયા જ થઈ જાય.
અરે મજા જ પડી જશે.
વાહ,
આ ભાઈને તો બસ ભજીયા ખાવાનો મોકો જ જોઈએ.
કાંતાબેન, તમને ખબર છે ભજ ધાતુ પરથી ભજીયા શબ્દ આવ્યા, એ જ ભજ ધાતુ પરથી ભજન શબ્દ આવ્યા. ભજીયા ખાઈએ તો ભજન સારા થાય અને ભજન કરીએ તો ભજીયા તો ખાવાના જ.
ચાલો ગૌરીબેન, આપણે રસોડે જઈએ અને બધા સાથે બેસી ભજન કરીએ.
હરિઓમ હરિઓમ.
આનંદ પારાવાર હો, આનંદ પારાવાર અહો, આનંદ પારાવાર હો, આનંદ પારાવાર. આનંદ આદિ આનંદ અંતે આનંદ મધ્ય વિશાળ. આનંદ આદિ આનંદ અંતે આનંદ મધ્ય વિશાળ અહો, આનંદ પારાવાર અહો, આનંદ પારાવાર અહો, આનંદ પારાવાર અહો, આનંદ પારાવાર.
આનંદ પારાવાર. આવા આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ નંદીગ્રામમાં સાવ સહજ. મકરંદભાઈની સેન્સ ઓફ હ્યુમર ગજબ હતી. અધ્યાત્મની ભારેખમ વાતો કરતાં કરતાં ક્યારે ટૂચકો સંભળાવી દેશે કાંઈ કહેવાય નહીં. પણ એ ટૂચકામાં પણ અધ્યાત્મનો સ્પર્શ હોય. જે સમજે એ જ સમજે. હાસ્યના ફુવારાથી વાતાવરણ સાવ હળવું ફૂલ બનાવી દે.
નંદીગ્રામમાં મકરંદભાઈ અધ્યાત્મનું પાસું સંભાળતા તો કુંદનિકાબેન સેવાની ધૂણીને સતત પ્રજ્વલિત રાખતા, પણ બધું જ ઈશ્વરને સાથે રાખીને.
મ આ નંદીગ્રામના સેવાના કાર્યોનો ખર્ચો તો વધતો જ જાય છે, પણ એ પ્રમાણે દાનનો પ્રવાહ આવી મળતો નથી. પણ પૈસાને કારણે આ બધા કાર્યો અટકી પડે એ તો કેમ ચાલે?
જો ઈશા, પૈસાની તો તારે ચિંતા કરવી જ નહીં.
હા
જે આપણે આ સેવાના કાર્યો કરાવે છે એ જ કંઈક જોગ કરી આપશે. આપણા કરતા એના ફિકર વધારે છે. અને હા, તને તો ખબર છે ને, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ.
હા, એ તો ખરી વાત છે, પણ કેમ કરીને?
હરિઓમ ભાઈ, હરિઓમ બેન,
હરિઓમ.
હરિઓમ ભાઈ, હરિઓમ, કેમ છો?
આ ટપાલ લેજો.
હરિઓમ હરિઓમ.
નવનીત સમર્પણ આવી ગયું આપણને?
વાહ, હા, આવી લાગે જો આ આ ભૂમિપુત્ર પણ આવ્યો છે તો.
આવી ગયા? અચ્છા અચ્છા.
હા,
જો ઈશા, ઈશ્વરે જોગ કરી આપ્યો ને, આ લે જો.
અરે એક લાખનું દાન! તમે સાચું જ કહો છો. હા, આપણા પર ઈશ્વરની બહુ કૃપા છે.
ઈશ્વર ઈચ્છે છે કે આપણા હાથે આ સેવાના કાર્યો થાય.
હા, કદાચ આ કલ્યાણકારી કાર્યો કરવા માટે જ આપણે ભેગા થયા છીએ.
હા.
કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું કાબુલી ચામડે ઘોડા આપણા જૂતા.
ઉપરવાળી બેન બેઠી છે આપણી માલમમાં, ઉપરવાળી બેન બેઠી છે આપણી માલમમાં.
વાંચવા.
આજનું ખાણું આજ આપે ને, આજનું ખાણું આજ આપે ને, કાલની વાતો કાલ. રે ભોળા આપણા જૂના,
મકરંદભાઈના સહવાસમાં કુંદનિકાબેનને પણ ઘણા ઈશ્વરીય અનુભવો થયા. પૂજ્યભાઈની સંગાતે રહી એમની ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા વધુ દ્રઢ થઈ અને હનુમંત મઢીમાં હનુમાનજીની મૂર્તિની સ્થાપના વખતે તો
વરદાયક વાનરેન્દ્ર માલાર્કવક્ષસि વિશાલગદા ચ દક્ષિણે યસ્ય સ્થિતે વરદરે કરુણાર્દ્રનેત્ર દેહી પ્રસાદ પરિપૂરિતમીષ્ટદર્શનમ.
ના ના, હું આ મૂર્તિને કશે નહીં લઈ જવા દઉં.
ઈશા,
ના, હું એને ક્યાંય નહીં જવા.
ઈશા, આ હનુમાનજીની મૂર્તિ આપણે નંદીગ્રામમાં જે મઢી બનાવી છે ત્યાં જ મૂકવાના છીએ.
ના ના, પણ હું એને આ ઘરમાંથી ક્યાંય નહીં જવા દઉં, ક્યાંય નહીં જવા દઉં. વાહ, એ મારી સાથે વાતો કરે છે. મને કંઈ અજબ જ અનુભવ થયો છે. હું એમને ક્યાંય નહીં જવા દઉં, હું એમને ક્યાંય નહીં જવા દઉં.
ઈશા, હનુમાનજી નંદીગ્રામ છોડીને ક્યાંય નહીં જાય. એમણે મને વચન આપ્યું છે. નંદીગ્રામ રહેવાની અમારી અરસપરસની સમજૂતી છે. તું જ્યારે ઈચ્છીશ ત્યારે એમની જોડે વાતો કરી શકીશ. આંખો પરથી દુનિયાવી પડદાઓ દૂર થશે, તું ચારે તરફ એમને અનુભવીશ.
ગુણનિધિ બલનિધિ વિદ્યાનિધિ પ્રેમનિધિ હનુમંત અંતરની આરત સુણો, ભાવ કરી
અંતરની આરત સુનો, ભાવગ્રહી ભગવંત. નિમંત્રો હનુમંત આનંદ ધામે, વસો હે વરદ નિત્ય આનંદ ગ્રામે. નિમંત્રો હનુમંત આનંદ ધામે, વસો હે વરદ નિત્ય આનંદ ગ્રામે. નિમંત્રો હનુમંત આનંદ ધામે, વસો હે વરદ નિત્ય આનંદ ગ્રામે. નિમંત્રો હનુમંત આનંદ ધામે, વસો હે વરદ નિત્ય આનંદ ગ્રામે. મંત્રો હનુમંત આનંદ ધામે, વસો હે વરદ નિત્ય આનંદ ગ્રામે.
પૂજ્ય ભાઈએ અધ્યાત્મના સ્પર્શવાળું અઢળક સાહિત્ય આપ્યું છે. અલૌકિક અનુભૂતિઓથી રસાયેલી અગણિત કવિતાઓ આપી છે.
કુંદનિકાબહેનના અહીંના શરૂઆતના વર્ષો નંદીગ્રામના વિકાસના, સેવાના કાર્યોના રહ્યા. સ્થાપનાના થોડા વર્ષોમાં જ ગ્રામ વિકાસના કાર્યો, આરોગ્યના કાર્યો, શિક્ષણ, અન્ન સહાય, ખેતી, ગોશાળા જેવા અનેક કાર્યોથી નંદીગ્રામનો વ્યાપ વધ્યો. સામાજિક કાર્યો કરતાં કરતાં કુંદનિકાબહેનના આંતરિક જગતનો ઉઘાડ પણ સમય સાથે વધતો ગયો. પૂજ્યભાઈ તો પરમના સાનિધ્યમાં દુનિયાવી ચિંતા અને વ્યગ્રતાથી દૂર મુક્ત વિહાર કરતા રહ્યા. સેવા અને સાધનાનું મિલન કેવી કમાલ રચી શકે છે એનું જાગતું ઉદાહરણ છે નંદીગ્રામ.
નંદીગ્રામ. માં, નંદીગ્રામની સ્થાપનાને કેટલા ઘણા વર્ષો થઈ ગયા નહીં?
હા.
આ વર્ષોમાં પાછળ ફરી જોઉં છું તો લાગે છે કે આપણે આપણું સ્વપ્ન ઘણા અંશે જીવ્યા છીએ. આ પવિત્ર, હરિયાળું, પ્રવૃત્તિઓથી ધબકતું નંદીગ્રામ આપણા ગયા પછી પણ સદાકાળ આવું રહેશે.
હા, નંદીગ્રામનું સ્વપ્ન ભલે આપણે જોયું હોય, પણ એ સ્વપ્ન આપનાર તો પરમાત્મા જ છે.
એમની ઈચ્છાને મરજીથી નંદીગ્રામ ધબકતું રહે છે. આપણે તો આપણે ભાગે આવેલા કાર્ય કરે. ભવિષ્યના ગર્ભમાં શું રહ્યું છે એ તો ભગવાન જ જાણે. આપણા બટવામાં રહેલા આ બીજ છૂટે હાથે વેર્યા છે. હવે વાદળ જાણે ને વસુંધરા.
એક દિન આકાશે હેલી મંડાશે ને વરસાદી કરશે વાજા. નીચે જુવાનડાના જુલ્ફા ઉછળશે ને વેલીમાં ફૂલ હશે તાજા. એ રે ટાણે અમારે હૈયે હોકારતી, એ રે ટાણે અમારે હૈયે હોકારતી, ચાચરમાં ઘૂમશે ચિદંબરા. વાદળ જાણે ને વસુંધરા, હવે વાદળ જાણે ને વસુંધરા. એવ્યા બે બીજ બની છૂટે હાથે ને હવે વાદળ જાણે ને વસુંધરા, હવે વાદળ જાણે ને વસુંધરા, હવે વાદળ જાણે ને વસુંધરા.
અહીં આ નાટક પૂર્ણ થાય છે, પણ આ અધ્યાયનો અંત નથી. નંદીગ્રામની ભૂમિ પર સતત એક અવાજ ગુંજતો જ રહે છે અને એ અવાજ કહે છે, અમે તો જઈશું અહીંથી, આ અમે ઉડાડ્યો ગુલાલ રહેશે. ખબર નથી શું કરી ગયા, પણ કરી ગયા તે કમાલ રહેશે. હરિઓમ.
નીચે અહીંયા છે, આવ ને.
ભાઈને આંખમાં આંસુ નહોતા ગમતા એ મને બરાબર ખબર છે, અને એટલા જ માટે આ નાટક પછી આપણે ગરબાનું રાખ્યું છે કે જેને કારણે પાછા બધા આ આનંદમાં આવી જઈએ.